નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. હજુ સાત દિવસ ગુજરાતમાં મેઘરાજ રેલમસેલ કરશે, નવી આગાહી જાણીને લોકો ધ્રુજી ઉઠ્યા. જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે વરસાદ જાહેર કરી છે. જી હા મિત્રો, ઉત્તર ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ખાસ કરીને આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. દબાણ ક્ષેત્રમાં સક્રિય હોવા અને ચોમાસાની નીચા દબાણ રેખાને કારણે આ ચેતવણી જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગ અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને સૌરાષ્ટ્ર કચ્છ ક્ષેત્રમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે. જી હા મિત્રો, વાત કરીએ તો અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, ખેડા અને પાટણ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની માહિતી આપી છે કે હવામાન વિભાગ અનુસાર ત્રીજા દિવસથી જ વરસાદની તીવ્રતાનો થોડો ઘટાડો થઈ શકે છે, પરંતુ આગામી બે દિવસ સુધી સતર્ક રહેવું જરૂર છે. વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે અત્યાર સુધી સમગ્ર ગુજરાતમાં સરેરાશ કરતાં ત્રેવીસ ટકા વધુ વરસાદ પડ્યો છે, જે રાજ્યમાં મહત્વપૂર્ણ છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે માછીમારોને દરિયા ન જવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.